જય ભીમ, જય ભારત. લકુમ ટેકનોલોજી થિંક ઓલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સ્કૂલોની અંદર હાલ નવી લેબ આપવામાં આવી છે અને નવી લેબની અંદર સરસ મજાના કમ્પ્યુટર્સ આપવામાં આવ્યા છે. તો એ કમ્પ્યુટરની અંદર, પીસીની અંદર એક દિવસ મારે એક પ્રોબ્લેમ થયો હતો, જે હું તમને અહીંયા સ્ક્રીન પર બતાવું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મારા કમ્પ્યુટરમાં આવી રીતે "The BIOS recovery files can not be found or the files are corrupted" આવો એક મેસેજ વારંવાર આવતો હતો અને એનું જે માઉસ હતું એ પણ બંધ થઈ ગયું હતું અને એનું જે કીબોર્ડ હતું એ પણ બંધ થઈ ગયું હતું. હવે આને રિકવર કેમનું કરવું, મને બહુ કન્ફ્યુઝન હતું અને યુટ્યુબ પર મેં ઘણું બધું સંશોધન કર્યું, શોધ્યું. પછી એચપીની જે સાઇટ છે એના પરથી, મતલબ કે ઘણી બધી જગ્યાએ શોધ્યા પછી મને એનું સોલ્યુશન મળ્યું અને મેં એ સોલ્યુશનથી એ જે પ્રોબ્લેમ હતો એનું પણ એ મેં સોલ્વ કરી દીધો. એટલે મને થયું કે ચલો, મારે પ્રોબ્લેમ થયો છે તો બીજાને પણ પ્રોબ્લેમ અત્યારે નહીં તો ભવિષ્યમાં પણ થશે, તો એના માટે એક સરસ મજાનો વિડીયો બનાવીને મૂકી દઉં, તો જેથી બધાને એની મદદ મળી રહે અને મારી જેમ તમારે બધું શોધવું ના પડે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેશો અને આ વિડીયોથી તમારા કમ્પ્યુટરનું સોલ્યુશન થઈ જાય તો વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે તમારી જે કમ્પ્યુટરની સ્ક્રીન છે, પીસીમાં લેબમાં જે સ્કૂલના લેબ જે કમ્પ્યુટર્સ આવ્યા છે એ એચપીના બધા પીસી છે અને બહુ સરસ સારી કન્ડિશન છે અને એનું કન્ફિગ્યુરેશન પણ બહુ સરસ છે. તો આ જે મેસેજ તમે જોઈ રહ્યા છો, "The BIOS recovery files cannot be found or the files are corrupted." હવે આનો મતલબ શું છે? તો બાયસનો મતલબ જ થાય છે બેઝિક ઇન્ફોર્મેશન જે છે, બરાબર? બેઝિક ઇન્ફોર્મેશન જે છે એ કમ્પ્યુટરની નથી, મતલબ કે કમ્પ્યુટરને ચાલુ થવા માટે જે બેઝિક ઇન્ફોર્મેશન જોઈએ એને જ બાયસ કહેવામાં આવે છે અને એ બાયસ કરપ્ટ થઈ ગયું છે. બાયસ કરપ્ટ થઈ જાય એનો મતલબ એ થાય કે એની અંદર કોઈ પણ ડિવાઇસ ચાલી શકે નહીં, બરાબર? સ્ક્રીન પણ ચાલી ના શકે, પીસી પણ ના, જે સીપીયુ છે એ પણ ના ચાલી શકે, માઉસ અને એનું જે કીબોર્ડ છે એ પણ ના ચાલી શકે. તો હવે આપણે શું કરવું, બરાબર? ચાલો, હવે આનું હું તમને સોલ્યુશન બતાવું છું. પહેલાંથી છેલ્લે સુધી કમ્પ્લીટલી વિડીયો જોશો મિત્રો, કારણ કે કોઈ બી સ્ટેપ રહી જશે તો તમારું કામ નહીં થાય, બરાબર છે? ચાલો, તો સૌથી પહેલાં આવી જ્યારે સ્ક્રીન આવે છે, ગભરાવાની જરૂર નથી, બરાબર છે? તમારે તમારા કમ્પ્યુટરની અંદર એક કોડ તમારે શોધવાનો છે. તમારું જે પીસી છે એ પીસીની પાછળની સાઈડમાં તમે જોશો તો આ પ્રકારનો એક કોડ તમને જોવા મળશે, એને સિરિયલ નંબર કહેવામાં આવે છે. જોઈ શકો છો અહીંયા આ જે કોડ છે, આ ખાસ ધ્યાન રાખીને તમે જોઈ લેશો. તમારું જે પીસી છે, મતલબ કે તમારો જે સીપીયુ છે, સીપીયુની બેક સાઈડમાં તમે જોશો તો આવી રીતે સિરિયલ નંબર એક લખેલો હશે, એચપી અને નીચે આવું આઈએનસી એવું લખેલું હશે, બરાબર. આ જે સિરિયલ નંબર છે એને તમારે એક નોટમાં લખી લેવાનો છે અથવા કાગળમાં લખી લેશો, બરાબર. આગળની પ્રોસેસ હું સમજાવું છું હવે શું કરવાનું છે. આ આપણને મળી જાય એ પછી આપણે જવાનું છે એચપીની સાઇટ ઉપર, બરાબર. આ તમારે બીજા કોઈ કમ્પ્યુટરમાં કરવાનું છે, આ કમ્પ્યુટરમાં કશું કરવાનું નથી, કારણ કે આ કમ્પ્યુટર મતલબ કે જેમાં આ જે મેસેજ આવ્યો છે કરપ્શનનો, બાયસ કરપ્શનનો, એ તો ડેડ જ છે, એને કશું કરવાનું નથી. બીજા કોઈ લેપટોપમાં કે બીજા કોઈ ચાલુ કમ્પ્યુટરની અંદર તમારે આ બધું પ્રોસેસ કરવાની છે, બરાબર છે. ચલો, તો એમાં સૌથી પહેલાં તમારે એક યુએસબીની જરૂર પડશે, પેન ડ્રાઈવ, બરાબર, એક ફ્લેશ ડ્રાઈવ છે એ તમારે જરૂર પડશે. અને બહુ નાનો એવો ડેટા છે, 12 કે 13 એમબીનો જે ડેટા છે એ તમારે એમાં ઇન્સ્ટોલ કરવાનો છે. અને એ જે ડ્રાઈવ છે, મતલબ કે તમારું જે યુએસબી ડ્રાઈવ છે એ આખું બ્લેન્ક હોવું જોઈએ, કારણ કે બ્લેન્ક નહીં હોય તો એ એને ફોર્મેટ કરી દેશે, તો તમારું જે અંદર જે ડેટા છે એને તમારે પહેલાં રિકવર કરી લેવાનો છે અને પછી તમારે એને ફોર્મેટ કરી અને પછી એને યુઝ કરવાનો છે. તો આપણે જઈશું સાઇટ ઉપર. સાઇટ ઉપર કેવી રીતે જવાનું છે તો અહીંયા આપણે એચપી બાયસ ડાઉનલોડ એવું લખવાનું છે. મિત્રો, ફરી વખત બોલું છું, એચપી બાયસ ડાઉનલોડ, બરાબર. અને પહેલી જ સાઇટ તમને ઓફિશિયલ જે એચપીની સાઇટ છે તમને જોવા મળી જશે, એના પર તમારે ક્લિક કરવાનું છે. નીચે તમે જો પ્રિન્ટર, લેપટોપ, ડેસ્કટોપ, પોલી અને અધર. આપણે શાના માટે મદદની જરૂર છે, મતલબ કે શાના માટે સોફ્ટવેર જોઈએ છે આપણે, તો આપણે જોઈએ છે ડેસ્કટોપ માટે. હવે આ જ વસ્તુ લેપટોપમાં થાય તો તમારે લેપટોપ પસંદ કરવાનું છે અને આ જ વસ્તુ ડેસ્કટોપમાં થાય તો તમારે ડેસ્કટોપ પસંદ કરવાનું છે. ચલો, હું ડેસ્કટોપ પર ક્લિક કરીશ અને અહીંયા તમે જુઓ, અહીંયા એવું લખ્યું છે કે લેટ્સ આઈડેન્ટિફાઈ your desktop. હવે અહીંયા મેં તમને હમણાં કહ્યું હતું એમ કે તમારે સિરિયલ નંબર યાદ રાખવાનો છે અથવા તમારે એને લખી લેવાનો છે. એ સિરિયલ નંબર તમારે અહીંયા નાખવાનો છે. ચલો, હું એ સિરિયલ નંબર અહીંયા નાખી દઉં છું. સિરિયલ નંબર બધાએ યાદ રાખીને નાખી દેવાનો છે, યાદ રાખશો. ચલો મિત્રો, સિરિયલ નંબર નંખાઈ જાય એટલે સામે તમે જુઓ અહીંયા સર્ચનું એક ઓપ્શન છે, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. એ સર્ચનું ઓપ્શન તમે ક્લિક કરશો એટલે એ એના રિલેટેડ જે સોફ્ટવેર છે એ સોફ્ટવેર આપણને અહીંયા આપશે. એની પહેલાં આપણે અહીંયા આઈડેન્ટિફાય the select OS. હવે આપણી જે ઓએસ છે એ આપણે અહીંયા સિલેક્ટ કરવાની છે. હવે તમને કેમની ખબર પડશે કે આપણા કમ્પ્યુટરમાં કઈ ઓએસ છે? તો આપણા જે સ્કૂલના જે લેબ હમણાં આવી છે એ લેબની અંદર વિન્ડોઝ 11 નાખેલું છે, એટલે અહીંયા તમે જો સિલેક્ટ your operating system, તો અહીંયા આપણે વિન્ડોઝ 11 સિલેક્ટ કરી લેવાનું છે, બરાબર. આ જ વસ્તુ વિન્ડોઝ 10ની અંદર પણ થઈ શકે છે. કદાચ વિન્ડોઝ 10માં કોઈનો પ્રોબ્લેમ થાય તો વિન્ડોઝ 10માં પણ આ રીતે થઈ શકે છે, બરાબર. તો હવે તમને તમારી ઓપરેટિંગ સિસ્ટમ કઈ છે એ કેમની ખબર પડશે, તો એ પણ હું તમને બતાવું છું.
તો પહેલાં અહીંયા આપણે ઓએસ અહીંયા સિલેક્ટ કરી લઉં છું. કદાચ તમને નહીં ખબર હોય તો હું પણ તમને શીખવાડું છું ક્યાંથી તમારે જોવાનું છે. એની પછી તમે જુઓ, what version of OS do you have, તમારી પાસે એનું કયું વર્ઝન છે. તો અહીંયા તમે જુઓ, અહીંયા ઘણા બધા વર્ઝન આપેલા છે. હવે આપણા કમ્પ્યુટરમાં કયું વર્ઝન છે એ આપણે શોધવાનું છે. તો એના માટે આપણું જે પીસી છે એની અંદર હાલ અત્યારે જે સ્કૂલના જે લેબની અંદર જે પીસી આપ્યા છે એનું વર્ઝન અહીંયા આપેલું છે. જો મેં ફોટો પાડી રાખ્યો છે, તમે જુઓ અહીંયા લખેલું છે એડિશન વિન્ડોઝ 11 પ્રો એજ્યુકેશન, બરાબર છે. અહીંયા તમે જોઈ શકો છો આ. તો આપણને ખબર પડી કે વિન્ડોઝ 11 નાખેલું છે અને એમાં વર્ઝન કયું છે તો 22H2. આ તમે જોઈ શકો છો અહીંયા 22H2 એનું વર્ઝન છે. તો આ આપણે યાદ રાખીએ અથવા લખી લેવાનું છે. અહીંયાથી તમે વિડીયો જોઈને પણ તમે લખી શકો છો અથવા બીજા કોઈ કમ્પ્યુટરમાં પણ તમે એને શોધી શકો છો. હવે ચલો, તમારી પાસે કદાચ આ કમ્પ્યુટર નથી અથવા બીજું કોઈ પીસી છે અથવા લેપટોપ છે, એમાં કંઈ પ્રોબ્લેમ થયો તો શું કરશો? તો એના માટે તમે જુઓ this PC અથવા my computer છે એના પર તમારે રાઇટ ક્લિક કરવાનું છે. એમાં પ્રોપર્ટીઝમાં જવાનું છે. પ્રોપર્ટીઝની અંદર તમે જોશો તો અહીંયા નીચે તમે જો એડિશન, જો અહીંયા મારું લેપટોપ છે એની અંદર edition Windows 11 home single language લખેલું છે અને વર્ઝન છે 23H2, બરાબર. આ રીતે તમારા લેપટોપની અંદર અથવા તમારા પીસીની અંદર કોઈ બી વર્ઝન અથવા એનું જે એડિશન છે અલગ હોઈ શકે છે, તો એ પ્રમાણે તમારે જોઈ લેવાનું છે. ચાલો હવે પાછા આપણે અહીંયા આવી જઈએ. તો અહીંયા આપણે 22H2 64 bit આપણે સિલેક્ટ કરી લેવાનું છે. હવે 32 બીટ પણ હોઈ શકે છે, તો એ માટે પણ ત્યાંથી જ તમારે પ્રોપર્ટીઝની અંદર તમારે જોઈને સિલેક્ટ કરી લેવાનું છે. 32 બીટ છે. હવે નીચે જો સબમિટનું ઓપ્શન આવે છે, સબમિટનું ઓપ્શન પર તમે ક્લિક કરશો એટલે તમારી સામે એના રિલેટેડ જેટલા પણ સોફ્ટવેર છે એ અહીંયા જોવા મળશે. તો અહીંયા સોફ્ટવેરમાં આપણે કયું સોફ્ટવેર જોઈએ છે, તો સૌથી પહેલાં તમે જો ઉપર લખેલું છે બાયસ, એના પર તમારે ક્લિક કરવાનું છે અને આ જે સોફ્ટવેર છે એને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. સીધે સીધું ક્લિક કરવાનું છે. તમે જો 12.7 એમબીની ફાઇલ છે અને આ 12.7 એમબીની ફાઇલ છે એણે આ આપણા કમ્પ્યુટરને બંધ રાખ્યું છે, બરાબર. એટલે એ આપણા કમ્પ્યુટરમાં નથી એટલે બંધ છે. ચલો, 12.7 એમબીનું જે સોફ્ટવેર છે ડાઉનલોડ થઈ ગયું છે. હવે તમારે શું કરવાનું છે હવે? તો મિત્રો પહેલાં પહેલું તો પેનડ્રાઈવ નાખવાની છે કમ્પ્યુટરની અંદર અથવા તમારા લેપટોપમાં તમે જેમાં આ જે કમ્પ્યુટરનું bios setup કરો છો અથવા જેમાં તમે આ બનાવો છો એમાં તમારે નાખવાનું છે. અને પછી એ જે સોફ્ટવેર આપણે ડાઉનલોડ કર્યું છે એ સોફ્ટવેર આપણે એ પેનડ્રાઈવમાં ઇન્સ્ટોલ કરવાનું છે. તો શું કરીશું, આ જે સોફ્ટવેર છે એનું ડબલ ક્લિક કરીશ. ચલો અહીંયા યસ આપી દેવાનું છે.
એની પછી નેક્સ્ટ પર ક્લિક કરશો અહીંયા અને ફરી નેક્સ્ટ પર ક્લિક કરશો. મિત્રો, ધ્યાનથી જોશો, કારણ કે જનરલી જેવાથી જે સોફ્ટવેર ઇન્સ્ટોલ થાય છે એવી પ્રક્રિયા આમાં નથી. નેક્સ્ટ પર ક્લિક કરશો, થોડી વાર થશે એટલે આખી સ્ક્રીન ગાયબ થઈ જશે. તમને થશે કે આ શું થયું, કંઈ આવતું તો છે નહીં, બરાબર? પણ થોડી વાર થશે એટલે ફરી એક સ્ક્રીન આવશે. હવે અહીંયા આ જે સ્ક્રીન છે એમાં તમારે ફક્ત નેક્સ્ટ કરી દેવાનું છે. યાદ રાખશો મિત્રો, નેક્સ્ટ કરી દેવાનું છે. એની પછી અહીંયા તમે જુઓ, અહીંયા જ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા શું છે તમે જુઓ, copy OS image to any file location અને ઉપર છે this BIOS update not completed with this device. હવે આ જે છે મારા કમ્પ્યુટરમાં તો અત્યારે તો અલગ વર્ઝન છે એટલે આમાં એ થઈ શકવાનું નથી, પણ આપણા જે સ્કૂલના પીસી છે એના માટેનું જ આ કમ્પ્યુટર, અરે આ bios setup છે. તો અહીંયા આપણે ધ્યાન રાખશું, create recovery USB file drive, બરાબર છે, આ લખેલું છે અહીંયા. તમે નેક્સ્ટ પર ક્લિક કરશો, અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે અહીંયા તમે જુઓ ઉપર લખેલું આવી જશે HP tools અને આ જે લખેલું છે. હવે તમારે કશું કરવાનું નથી. આ જે ફ્લેશ ડ્રાઈવ આપણે જે નાખ્યું છે આની અંદર કમ્પ્યુટરની અંદર, એને તમારે ફોર્મેટ કરવાનું છે પહેલાં પહેલું તો, બરાબર છે. અહીંયા હું ફોર્મેટ પર ક્લિક કરું છું. Formatting will be erase all data on the flash drive, the file cannot be recover. મતલબ કે આની અંદર જેટલો ડેટા છે એ બધો જ એ ફોર્મેટ કરી દેશે, તમને ફરી એ મળી શકશે નહીં, બરાબર? એટલે એવું પેન ડ્રાઈવ પસંદ કરવાનું કે જેની અંદર કશું હોય નહીં અથવા હોય તો એને આપણે લઈ લેવાનું. નેક્સ્ટ પર ક્લિક કરીશું એટલે ફોર્મેટિંગ ફ્લેશ ડ્રાઈવ અહીંયા ફોર્મેટ કરશે પહેલાં, પછી એ જે સોફ્ટવેર છે અથવા એ જે બાયસની જે ઇમેજ છે એ ઇમેજને અહીંયા આપણું જે યુએસબી છે એની અંદર એને ઇન્સ્ટોલ કરી દેશે. હવે કોપી ફાઇલ થઈ રહી છે. આપણે વિડીયોને હું થોડો ફાસ્ટ ફોરવર્ડ કરું છું. હવે આગળ શું થાય છે જોઈ લઈએ આપણે. તો ફ્લેશ ડ્રાઈવ તૈયાર થઈ ગયું છે અને અહીંયા ફિનિશનું ઓપ્શન આવી ગયું છે, તો આને ફિનિશ કરી દેવાનું છે. મિત્રો, હવે શું કરવાનું છે? પેન ડ્રાઈવ તૈયાર થઈ ગયું છે. હવે તમારા પીસીમાં સીપીયુની અંદર તમારે આ જે પેન ડ્રાઈવ છે એને તમારે યુએસબીના ડ્રાઈવના પોર્ટમાં નાખવાનું છે. એ પોર્ટમાં નાખ્યા પછી કમ્પ્યુટરને ચાલુ કરવાનું છે. હવે કમ્પ્યુટરને ચાલુ કરશો એટલે પહેલાં એ રિકવરી ચાલુ કરી દેશે ડાયરેક્ટ, કારણ કે આ ફ્લેશ ડ્રાઈવ તૈયાર થઈ ગયું છે અને આમાંથી એ ડાયરેક્ટ રિકવરી ચાલુ કરશે. ચલો, એટલે તમારા કમ્પ્યુટરની અંદર ધીરે ધીરે અલગ અલગ સ્ક્રીન જોવા મળશે. તમે જુઓ, આ રીતે તમને એક સ્ક્રીન જોવા મળશે. અહીંયા તમે કમ્પ્યુટરમાં જોઈ શકો છો, મેં એના ફોટા પાડી રાખ્યા છે. તો અહીંયા તમે જો આ રીતે the system BIOS is being recovered, the recovery will take several minutes to complete, do not shut or remove external power from computer during the process. તો તમારા કમ્પ્યુટરમાં જે પેનડ્રાઈવ નાખ્યું છે એને રિમૂવ કરવાનું નથી અને કમ્પ્યુટરને બંધ પણ કરવાનું નથી, કારણ કે bios setup ચાલુ થઈ ગયું છે. તો તમે જો આ bios setup જે છે એ આ રીતે પ્રોગ્રેસ થશે, 100% થશે અને વારંવાર બંધ થશે, વારંવાર ચાલુ થશે. આપણે ગભરાવાની જરૂર નથી, આપણે ફક્ત બેસી રહેવાનું છે, કશું કરવાનું નથી, જોવાનું છે સામે, કશું કરવાનું નથી, બરાબર? હવે જ્યારે આ સ્ક્રીન જશે એટલે પછી એક બીજી સ્ક્રીન આવશે. હું તમને બીજી સ્ક્રીન કઈ આવશે બતાવું તમને. એની પછી એક આ સ્ક્રીન આવશે. તમે જોઈ શકો છો અહીંયા system BIOS recovery has occurred, BIOS recovery 500 લખેલું છે. Enter continue, for more information please visit the website and scan the QR code. હવે આપણે કશું બીજું કરવાનું નથી, લખ્યું છે એન્ટર કન્ટિન્યુ, તો આપણે એન્ટર પ્રેસ કરવાનું છે. એન્ટર પ્રેસ કરશો એટલે ફરીવાર વારંવાર બંધ થશે, વારંવાર ચાલુ થશે અને પછી ફરી એક નવી સ્ક્રીન તમને જોવા મળશે. એ સ્ક્રીન આવશે આ પ્રકારની, એ આવશે ફાયરવેર અપડેટ. આ પ્રકારની એક સ્ક્રીન તમને જોવા મળશે. Do not power off the system while it's using, the device may reboot several times and the whole update process may take a few minutes. મતલબ આવી રીતે થોડો સમય લઈ શકે છે અને જ્યારે આ બધી પ્રોસેસ પૂરી થશે એટલે તમારું કમ્પ્યુટર એની મેતે બંધ થઈ જશે, બરાબર? કમ્પ્લીટલી બધું બંધ થઈ જાય, પાવર ઓફ થઈ જાય, મતલબ કે એની જે લાઇટ જે છે એની આપણે જે ચાલુ કરીએ છીએ લાઇટ બંધ થઈ જાય, આ બધી પ્રોસેસ પૂરી થઈ જાય પછીની વાત કરું છું. એ પછી તમારે કમ્પ્યુટરને ફરી ચાલુ કરવાનું છે અને ફરી તમે ચાલુ કરશો એટલે ફરી પેલું એસઓઈ વાળું જે સ્ક્રીન પહેલાં આવે છે, મિશન સ્કૂલ ઓફ વાળું જે આવે છે એ આવી જશે, બરાબર છે? તો એ રીતે ફરી પાછું થોડો સમય લઈ શકે છે ચાલુ થવામાં, રીબૂટ થવામાં, ફરી કદાચ ચાલુ બંધ થઈ શકે છે, તો ગભરાવાની જરૂર નથી, એ ચાલુ થઈ ગયું છે અને ફરી તમે એને ચાલુ કરશો આ રીતે એટલે તમારું કમ્પ્યુટર કમ્પ્લીટલી ચાલુ થઈ જશે. તો મિત્રો, મારાથી જેટલી બની એટલી મેં તમને સરસ માહિતી આપવાનો કોશિશ કરી છે. આ જે સોલ્યુશન છે એ તમને ગમ્યું હોય, તમારા કમ્પ્યુટરની અંદર એનું સોલ્યુશન થઈ જાય તો બીજા લોકોને એને જરૂર શેર કરશો, જેથી બીજા લોકો પણ એનો લાભ લઈ શકે. તો મિત્રો, તમને મારી આપેલી માહિતી કેવી લાગી અને તમારા કમ્પ્યુટરનું સોલ્યુશન થયું હોય તો એક કોમેન્ટ જરૂર કરશો, લાઇક પણ કરશો, કારણ કે એના પૈસા કે તમને લાગવાના નથી અને ફ્રી છે બિલકુલ, બરાબર છે? ચાલો મિત્રો, ફરી મળીશું કોઈક નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. સ્ટે ટ્યુન, લગમ સ્ટેગાવાજી think all have good.